જય ભીમ, નમો બુદ્ધાય. મિત્રો, આજે હિતેશ દેવીપૂજક જે સોશિયલ મીડિયામાં એક એનો વિડીયો વાયરલ થયો હતો, તેમાં એ અનુસૂચિત જાતિ વિશે ગેરબંધારણીય શબ્દનો ઉપયોગ કર્યો હતો. તે ઓડિયો વિજયભાઈ સાદિયા જેણે સોશિયલ મીડિયામાં જોયો અને હિતેશ દેવીપૂજકને ફોન કરી અને જોરદાર ડિબેટ કરી. સમાજ પ્રત્યે આવું ન બોલવું એવું વિજયભાઈ સાદિયાએ હિતેશ દેવીપૂજકને કીધું કે આજે કોઈ પણ સમાજ વિશે આવી અભદ્ર ટિપ્પણી તમે ન કરો. તો પાછળ હિતેશ દેવીપૂજક અને વિજયભાઈ સાદિયા સામાજિક કાર્યકર તેમનું કોલ રેકોર્ડિંગ મૂકું છું અને હિતેશ દેવીપૂજકે એક માફીનો વિડીયો પણ આપી દીધો છે, એ પણ પાછળ મૂકું છું. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં તમારો વિચાર જરૂર જણાવશો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. જય ભારત, જય સંવિધાન.
હિતેશભાઈ સાથળિયા બોલે?
સાકરિયા બોલું ને.
હિતેશભાઈ ને?
હા બોલો.
હા હિતેશભાઈ, એક તમારો ઓડિયો ભાઈ મેં જોયો.
હા હા બોલો ને સર.
હા, એમાં તમે ગેરબંધારણ શબ્દ બોલો છો, યુઝ કરો તમે.
હા, એમાં એવું છે ભાઈ, મારે માફી માંગી લીધી છે અને તમે કઈ કાસ્ટમાંથી બોલો?
હે ભાઈ? હે ભાઈ, હું ભાઈ દલિત સમાજમાં જ બોલું ભાઈ.
હા, તો એ મેં માફી માફી લીધી.
પણ જે અમારે જે આપણે અમારે છે ને વાલ્મીક ને અમારે છે ને ભાઈ જવું પડે ભાઈ.
ના ના, વાત કાંઈ વાંધો નહીં ભાઈ. આપણે જામનગરના ભાઈ છે, ખબર છે?
કોણ
દામોદર કરીને છે.
કોણ જામનગર ભાઈ?
હા, સેન્ટ્રલભાઈ આપણે એ ભાવનગરમાંથી એને ફોન આવ્યો ને મારામાં.
હા, એ ભાવનગર વાળો ભાઈ નો ફોન આવ્યો છે, એ તો એનું નામ તો અંકિતભાઈ છે.
હા, એક અંકિતભાઈ નો એ આવેલો.
અંકિતભાઈ વાઘેલા છે.
હા હા હા,
અને હું સાતિયાભાઈ બોલું છું દ્વારકાથી.
દ્વારકાથી.
હા, એટલે અમે ઓડિયો એમ નહીં, એનું શું કામ અમે ઓડિયો સાંભળીએ એટલે કરીએ.
હા, તો માફી મેં માંગી લીધી છે.
તમે આવીશમાં આવીને તમે જે બોલો એ, અને તમારા ભાઈઓને તમારા જે છે એ ભાઈને તમે જે કહેતા હો, પણ આ આવો ઈ જ ના કરાય શબ્દ.
ના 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 ના, મારી ભૂલ થઈ ગઈ, મેં માફી માંગી લીધી, તમારી માફી માંગુ છું કે આવો શબ્દ મારે બોલાય છે.
હા, અને તમે જે બોલ્યા છો એ તમે હું વિચારો તો અમારે તમારું હું એ સાચું માનવું કે ખોટું માનવું હવે?
ના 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 ના, હું તમને કહું ને કે હું આવેશમાં આવીને આ શબ્દ બોલી ગયો, એના માટે હું તમને માફી માંગુ.
એમ નહીં, એ તો બરોબર છે, તમે માફી માંગો છો મારી ભાઈ, એ કઈ નથી મતલબ.
મારી ભૂલ છે, આ વસ્તુ ના બોલાતી મારાથી.
હા હા,
હા, મારી ભૂલ છે, આ શબ્દ માટે નથી નીકળાતો એમ.
એ તો બરોબર, પણ તમે જે બોલ્યા છો એ હવે અમારે સત્ય માનવું કે અસત્ય માનવું? તમે જે બોલ્યા એનું એમ કહું.
એટલે શેનું?
તમે જે બોલ્યા કે આયા ઓલો ભાઈ આપણે જયેશ પંડ્યા આવે તો અમે એનો આમ કરીને પી જઈએ ને ઓલું કરી નાખીએ, નકર પછી અમારી મા માથે ને બેન માથે આ અમારું આ જે ભાઈ આપણે કહ્યું વાલ્મીકનું નામ, એ અમે સાચું માનીએ કે ખોટું માનીએ એમ કહું.
ના ના ના, એવું નથી. હું મારે બોલવામાં એવું થઈ ગયું કે ઓલો મનસુખ રાઠોડ.
એ નથી, એ તમે બોલ્યા એની વાત નથી, હું વાત કરું એમાં તમે સમજો, મેં કહ્યું એ તમે શું કહું?
હા હા
તમે જે બોલ્યા ઈ કામ તો તમે કીધું તો જયેશ પંડ્યા ન્યા આવીને કરી ગયો તો બધું
હા, ભાઈ કરી ગયો બરાબર.
કરી ગયા ને. હા, તો હવે અમારે તમે જે બોલો એ હાસું માનવું કે ખોટું માનવું હવે એમ કહું.
તમે મારી વાત સમજતા નથી. હું કહેવા માંગુ છું, એ આવ્યો હતો બરાબર, એ આવ્યો હતો તો અમારા સમાજે ત્યાં જે કરવા કરી ના કરવાની કરી, એક મિસ્ટેક મારી હતી કે હું જે આ વસ્તુ રેકોર્ડિંગમાં એક ગલતીમાં મારી બોલાઈ ગયું અને એ વ્યક્તિ મેં જૈન બનીને ફોન કર્યો નતો, બરાબર.
હા બોલો. હા હા હા,
પહેલી વાત તો એ મેં ફોન કેને કર્યો હતો?
એ દીપકભાઈ છે ને, દીપકભાઈ ચુડાસમાની વાત કરો ને તમે.
હા, મેં ફોન એને કર્યો હતો.
દીપક ચુડાસમા ભાઈ છે ને એ હાસા છે, એને ફોન કોઈ કર્યો નથી.
હા હા હા,
અને તમે તો છે ને લગભગ મને એમ છે પી ગયા હો કે હું એ રીતનું તમે તો મોલા ભાઈ બાજુ માયક લઈને તમે બોલતા હતા.
એ મારા ભાઈ, હું માતાજીનો, મારી વાત સાંભળો, માતાજીનો પઢિયાર છું. મારા મોઢે દારૂ, મારે હરર આડી છે, માથે હું.
પણ એમની તો એ શબ્દ તમારે એમની માતાજીનો માંડવો ની હાલતો હતો ને એટલી તમે અભદ્રવાણી કરતા. ભલે તમે વાલ્મીક સમાજ વિશે થોડુંક બોલ્યા, પણ તમે પછી ભાઈને ભૂંડા કેટલા બોલ્યા તમારી ને તમારી સમાજની.
એમાં યાર એવું છે, તમે મારી વાત સમજતા નથી. એ ભાઈ થોડાક બોલવા માંડ્યા હતા, એના માટે મેં એની માફી માંગી લીધી કે ભાઈ હું થોડોક કારમાં ક્રોધમાં આવી ગયો, મારાથી આ શબ્દ બોલાઈ ગયા, બરાબર.
હા
એની માફી માંગી લીધી અને તમારા સમાજની માફી માંગી લીધી અને મેં બે ત્રણ જણાની માફી માંગી લીધી, કારણ કે આ તમારાથી નથી બોલતા, જે જે નથી બોલવાના એ બોલાઈ ગયા, મારાથી ભૂલમાં નીકળી ગયા, એના માટે હું માફી તમારી પાસે માંગુ.
હા હા, હમ
બધાને મેં માફી માંગી લીધી ભાઈ, તમારી માફી માંગુ.
બરોબર, કઈ વાંધો નહીં, માફી માંગી લીધી તો એમ કરો તમે છે ને ઓડિયો બહાર કરીને મોકલાવી દો તો અમે અમારી ચેનલમાં ચડાવી દઈએ, એટલે પછી તમને ફોન કરતા બંધ થઈ જાય, બીજું શું હોય.
કોઈ વાંધો નહીં, તમે હાલો હું ઓડિયો બનાવીને તમારે હું મોકલી દઉં, બરાબર. તમને
બરોબર, મારા વોટ્સઅપ નંબર છે આમાં નાખી દો, એટલે હું આગળ એક ભાઈને દઈ દઉં, આપણે જિજ્ઞેશભાઈ રાઠોડ, એટલે એના ચેનલમાં ગમે એને ચડાવી દે, એટલે તમને ફોન કરતા બંધ થઈ જાય, બીજું શું થાય. બાકી તો સમજી લ્યો તો સમાજ છે મોટી.
પાકું પાકું હાલો. ના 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 ના, એ તો ભાઈ સમાજમાં હોય તો
મારી વાત સાંભળો તમે, હું તમને અત્યારે કહું કે ફોન કરતા બંધ થઈ જાય, પણ સમાજ છે મોટી, ગમે એના ફોન તો આવે, કંઈક કંઈક આવે ખરી. પછી તમે મને એમ ના કહેતા કે મેં તમને ઓડિયો બોલીને મોકલાવ્યો ને આ કેમ મને ફોન આવે.
ના ના, કાંઈ વાંધો નહીં.
એનું એ કારણ છે ઘણા જે બીજા મારી વાત સાંભળો હિતેશભાઈ, જેમ આગેવાન હોય તો આગળ જેટલો ઓડિયો ફેલાતો જાય એટલા તમને ફોન આગળ આગળ આવતા જાય, બરોબર.
ના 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 ભાઈ, ગુનો કર્યો છે. હા હા હા, બોલો. હા, આવતા જાય, સાચી વાત છે.
પછી તમારી ઈચ્છા જેવો જવાબ દો, જો મારી પાસે તમે વ્યવસ્થિત જવાબ દીધો એ રીતે જવાબ દો એટલે કઈ નહીં થાય.
હા,
બાકી તો આમાં તો અત્યારે સમજી લ્યો ઘણા અત્યારે તમે જેમ બહાર ભણેલ છો ને
ના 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 ના, મારે ભાઈ ગલતી છે, મારે આમાં થોડી કઈ બેન ચડાવવાની મારે ભાઈ મારી.
હિતેશભાઈ, તમે જેમ બાર ભણેલ છો ને એમ બધા અત્યારે બાર બાર લગભગની સમાજની અંદર ભણેલ જ છે હો.
હા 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 હા, ભણેલા છે હું.
એટલે તમે છે ને ભલે તમે ભણેલ હો, તમે તમારા સમાજને હજી ભણાવો, ગેરમાર્ગે ના ચડાવો, બરોબર.
હા હા, ના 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 ના, આપણે
અને આવા અભદ્ર વાણી તમે એમ કહો કે હું પઢિયાર છું તો આવી અભદ્ર વાણી ના કરો.
હા ના ના બોલાય, ના ના, મારી વાત.
તમે પાછા એમ કહો કે હું પીતો નથી, તો તમારી વાણી ઈ દીપકભાઈ ઓડિયો ચડાવ્યો એમાં અમને ખરેખર લાગે તમે પીન બોલતા ને એવા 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 શબ્દ તમે યુઝ કરો છો.
હા, ના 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 ના, પીવાની વાત જ ન આવે ભાઈ, પણ એમાં એવું હતું કે મને આ માતાજી ઉપર એક તો અત્યારે બધું તમને ખબર છે કે અમારે કેવડા કોમ્બો ચાલે, બરાબર.
પણ નાના ભાઈ તમે અમે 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 કોઈનો વિરોધ જ નથી કરતા ભાઈ, તમારે કરો, અમે વિરોધ જ કરીએ, તમે જઈએ આવો ઈ જ કરો ને એક એક શબ્દનો, તો એ અમને દુઃખ થાય છે.
અને એમાં આપણું આપણા એમ કહેતા હોય કે બધું બંધ કરવા. ના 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 ના,
વાલ્મીક સમાજ છે ને એ પણ અમને દિલથી અમારી પ્યારી જ છે વાલ્મીક સમાજ, તમે એમને એવા છો એવું કઈ નથી.
ના ના, વાત સાચી છે. ના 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 ના, એ ભાઈ તમારી લાગણી મારી મને ખબર, તમારી લાગણી દુભાણી, એના માટે હું તમને માફી માંગુ, તમારા આખા સમાજની માફી માંગુ. એનો વિડીયો બનાવીને તમને મોકલી દઉં મારા ભાઈ, માફ કરજો તમને હું કરું.
હા એમ ભલે ભલે તમે વાલ્મીક સમાજની માફી માંગીને તમે એ વિડીયો મોકલાવી દો એટલે હું જિજ્ઞેશભાઈ રાઠોડની ચેનલમાં ચડાવી દઉં, બરોબર ભાઈ.
હા, પાકું પાકું પાકું, કોઈ વાંધો નહીં.
કઈ વાંધો નહીં ભાઈ, બીજું બાકી તો સમજી ગયો, વિડીયો ચડાય પછી તમને થોડાક ઓછા ફોન આવી છે, બાકી નકર તો ફોન આવ્યો જ રાખશે હો.
એ હા, જય માતાજી. ના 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 ના, કાંઈ વાંધો નહીં, તમ તારે હાલો, હું મારી રીતે વિડીયો બનાવીને તમને હું મોકલી દઉં.
ભલે ભલે ભલે, કઈ વાંધો નહીં ભાઈ.
મને માફ કરી દેજો ભાઈ, અને કોઈ બીજા કોઈ તમારા અંગત ના હોય તો જરી કહી દેજો.
ના ના, એને અમે કહેતા જાવ પણ તોય છતાં ફોન આવી છે.
જય માતાજી બધાને. મારે અમારા સમાજની મેટર હાલતી હતી ત્યારે એક થોડોક હવસમાં આવી અને કાર ક્રોધમાં દલિત સમાજને દુઃખ લાગે એવો શબ્દ મારાથી નીકળી ગયો છે, તો હું દલિત સમાજની બધાની માફી માંગુ છું. મારી ભૂલ થઈ ગઈ, આવો શબ્દો બીજી વાર નહીં કાઢું અને માફ કરી દેજો. જય માતાજી.